હોળી અને ધૂળેટીનો ઉત્સવ એટલે તહેવારો રંગોના. રંગો એ માણસના જીવનમાં અલગ જ સ્થાન ધરાવે છે. અલગ અલગ રંગો એ માણસના માનસપટ પર અલગ અલગ અસર જન્માવે છે. આવી જ અસર જન્માવે છે અલગ અલગ પ્રસંગો. આપણા જીવનમાં સકારાત્મક અસર જન્માવે તેવા પ્રસંગોનો કાર્યક્રમ એટલે ગુડ ન્યૂઝ ગુજરાત. નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. તો ચાલો શરૂ કરીએ આજની યાત્રા. ચિત્ર એ રંગો અને રેખાઓનું કાવ્ય છે. જો રંગ અને રેખાઓને વાંચવા બેસીએ તો એક અનોખી વાર્તા મળી આવે કોઈ ચિત્રમાં. અને આવી જ વાર્તાઓનો અમૂલ્ય વારસો એટલે પૂર્વ ગુજરાતનું પિઠોરા ભીંત ચિત્ર. પૂર્વ ગુજરાતની આ કલા માટે જો અમરેલીનું સાવરકુંડલા ચિંતા કરે તો કેવું?
અમે પિઠોરા વિશે ચિત્ર વિશે જાણતા ન હતા. પછી અમારા સર કૃષ્ણકુમાર સિંહજી તે અમને ઘણી બધી માહિતી આપી હતી કે આ પિઠોરા ચિત્ર બાર હજાર વર્ષ જૂનું છે. આ ચિત્ર છોટાઉદેપુરમાં વસતા રાઠવા આદિવાસીનું છે. આમાં જળ, જમીન, જંગલ અને ઘણી બધી પ્રકૃતિઓનો સમાવેશ થાય છે.
હું તમને તેમની ભાષા સમજાવું. આ જે છે તે વિશ્વની સરહદ છે. આ જે ત્રિકોણ છે તે ડુંગરો છે અને આ લીલોતરી છે તે ઝાડવા છે. આમાં ઘણી બધી પ્રકૃતિઓ જોડાયેલી છે.
મોટો થઈને શિક્ષક બનીશ અથવા કોઈ નોકરી કરીશ અને હું આ ચિત્રને લુપ્ત થવા નહીં દઉં. હું આ ચિત્રને વડીલો તથા મારા પરિવારને અને મારા બાળકોને ચિત્ર દોરતા શીખવાડીશ અને હું આને વ્યવસાયમાં પણ ઉપયોગ કરવા લઈશ.
આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુરની આગવી કળા સમાન પિઠોરા ચિત્રોનું શા માટે અમરેલીની જુદી જુદી શાળાઓમાં થઈ રહ્યું છે પુનરુત્થાન? જાણીએ આ લુપ્ત ચિત્રકલાની કહાની. અમરેલી જિલ્લાના સાવરકુંડલાની શાળાના ચિત્ર શિક્ષક કૃષ્ણકુમારસિંહજી ગોહિલની જુબાની.
મને યાદ છે, હું એક પુસ્તક વાંચતો હતો જેમાં લખેલું હતું કે ભારતના ચિત્રો, અને એમાં ગુજરાતના ચિત્રો પણ હતા, અને એ ચિત્રમાં પિઠોરા ચિત્ર હતું અને એમાં લખેલું હતું કે પિઠોરા ચિત્ર એ લુપ્ત થઈ ગયું છે. ત્યારબાદ મને વિચાર આવ્યો કે મેં કીધું આ બાળકોને શીખવાડવું જોવે, એટલે મેં એના વિશે માહિતી એકઠી કરી અને આ ચિત્રો બાર હજાર વર્ષ પુરાણું તો છે જ તે, પરંતુ આ એક જોડાયેલું છે પ્રકૃતિ સાથે. આ ચિત્ર બાળકોને એટલા માટે શીખવાડવું જોઈએ કારણ કે આપણે એક પ્રથા છે, એક સમાજ છે, આપણો રિવાજ છે. આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિ અપનાવી લઈએ છીએ, પરંતુ આપણે આપણા રિવાજોને આપણે નથી અપનાવતા. એટલા માટે મને એમ થયું કે આ ચિત્ર આપણે બાળકોને શીખવાડવું જોઈએ.
અલગ અલગ દેશોના કલાપ્રેમીઓને પિઠોરાની તાલીમ આપનાર અને પ્રસિદ્ધ આર્ટ ગેલેરી સહિત સંગ્રહાલયમાં જેમની કૃતિઓએ સ્થાન મેળવેલ છે તેવા પિઠોરાની સાંસ્કૃતિક વિરાસતને જાળવી રાખનાર પરેશ રાઠવા પાસેથી જાણીએ શું છે પિઠોરા ભીંત ચિત્રનું આદિવાસી સંસ્કૃતિમાં મહત્વ.
તો પિઠોરા એટલે ગુજરાતની ગુજરાતની અંદર છોટાઉદેપુર જિલ્લો આવેલો છે અને છોટાઉદેપુર જિલ્લો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સીમા પર અડીને આવેલો છે. અને આ જિલ્લાની અંદર રાઠવા, ભીલ, ભિલાલા, નાયક આ સમાજના આદિવાસી લોકો ત્યાં રહે છે અને તેમાં મુખ્યત્વે રાઠવા સમાજની વસ્તી ખૂબ જ છે. અને પિઠોરા એટલે દેવ છે અને પિઠોરા દેવ એ રાઠવા સમાજના ઈષ્ટદેવ છે. એના પરથી પિઠોરા પેઇન્ટિંગ આજે વિશ્વ પ્રસિદ્ધ થઈ ગયેલું છે. બાર હજાર પૂર્વેથી જ્યારે આપણા અહીંયા ગાડી સૃષ્ટિની અંદર લિપિ એટલે ભાષાની શોધ નહોતી, ત્યારે લિપિ એટલે લખાણ માટે તે ગુફાઓની અંદર ચિત્રો અંકિત કરવામાં આવતા હતા. અને એ જ પરંપરાને એ જ શૈલીથી આજે પણ અમારા રાઠવા આદિવાસી સમાજના લોકો ઘરોની સુખ શાંતિ માટે, ઘરમાં સુખ શાંતિ માટે, ખેતમાં સારી ફસલ રહે, કોઈ બીમાર ના રહે, ઢોર ઢાકર બીમાર ના રહે અને પ્રકૃતિ મુશ્કેલી ના રહે તેના માટે બાધા લેતા હોય છે. અને એ બાધા માટે ત્યાં ગાડી બાધા રૂપે ઘોડાના રૂપમાં ત્યાં પિઠોરા દેવ અને બીજા અન્ય દેવી દેવતાઓના ઘોડા ત્યાં લખવામાં આવતા હોય છે, જે હજારો વર્ષ પૂર્વની શૈલી છે અને પરંપરા છે. હવે જે આવનારી જે પેઢી છે કે જે અમારા સમાજની અંદર પણ જે યુવાન પેઢી છે, તેઓ આ જે સંસ્કૃતિને શીખે, ઓળખે, જાણે અને આપણી સંસ્કૃતિને બચાવે તેઓ ખરેખર પ્રયાસ કરે અને આપણું આદિવાસી ટકી રહે તે માટે આપણી સંસ્કૃતિને બચાવવી જોઈએ. અને મને એવું લાગે છે કે બચશે પણ ખરી ને યુવાનો તેની અંદર જોડાશે પણ ખરી.
આજે પણ આદિવાસી સમાજના લોકો પોતાના ઘરની દિવાલ પર પિઠોરા લખાણ લખે છે અને માન્યતા મુજબ ઈષ્ટદેવ તેમની પરિભાષા સમજી લે છે. જો કે આ પ્રાચીન લિપિને લખનાર અને વાંચનાર ગણ્યા ગાંઠ્યા લોકો જ રહ્યા છે, ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકાર પણ લુપ્ત થતી પિઠોરા લિપિને પુનઃસ્થાપિત કરવા અનેક પ્રયત્ન કરી રહી છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમરેલીથી વિજેશ્વર મોહન તથા મહેસાણાથી પ્રવીણ સોલંકીનો રિપોર્ટ.
કાવ્ય એ શબ્દોનું ચિત્ર છે. અલગ અલગ સંવેદનશીલ શબ્દોને કાગળ પર ઉતારવામાં આવે તો એક મનોહર શબ્દ ચિત્ર તૈયાર થાય છે. હવે જો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને માણસ એ કવિતા રચવાની સ્પર્ધામાં ઉતરે તો કેવું?
હૃદયના ખૂણે છુપાયેલા ભાવોને બહાર લાવવા માટેનું એકમાત્ર સાધન એટલે કવિતા. મોટી વાતોને પણ એક લાઇનમાં સમજાવી દે તેવી આ કાવ્ય રચનાઓનું મહત્વ સમજાવવા વિશ્વભરમાં એકવીસ માર્ચે વિશ્વ કવિતા દિવસ ઉજવવામાં આવે છે.
મને હમણાં હમણાંથી તો એમ જ લાગે છે કે લોકો ખૂબ કવિતાને પ્રેમ કરતા થયા છે, ખૂબ સાંભળતા થયા છે, ખૂબ ખૂબ કાર્યક્રમો થાય છે Facebook ના માધ્યમથી, ટીવીના માધ્યમથી, અને એ રીતે લોકો અને લોકો ખરેખર આનંદ ઉઠાવી રહ્યા છે એવું લાગે છે. પહેલાં કરતાં ઘણું બધું આખું જાગૃતિ લોકોમાં આવી છે સાહિત્ય પ્રત્યે, કવિતા પ્રત્યે, કોઈ પણ કલા પ્રત્યે. ખાસ કરીને આ કોરોના ગયો ત્યાર પછી તો લોકો એકદમ આવતા થયા છે અને ભરપૂર રીતે આનંદ ઉઠાવતા થયા છે, એટલે એનો પણ મને આનંદ છે.
આજે ટેકનોલોજીના યુગમાં ઝડપી શબ્દો શોધી આપતું કવિ સમાન માધ્યમ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, કે જ્યાં બોલવાથી કે ટાઈપ કરવાથી તરત જ જોઈતી કવિતા બનીને આવી જાય છે, જેનો લાઈવ પ્રયોગ ગુડ ન્યૂઝની ટીમે કર્યો અને સાંભળવા મળી કવિતા દિવસની કવિતા.
શબ્દોનો સંગમ, ભાવનાઓનો મેળા, આજે ઉજવાય છે કવિતાનો દિવસ ભેળા. વિશ્વભરના કવિઓ, ભાષાઓની છોડ, કાવ્ય રેડે અમર, ભાવનાઓની ભીની છોડ. પ્રેમ, દુઃખ, આનંદ, શોક, કવિતામાં રેડે દરેક ભાવનો ભોગ.
તો બીજી તરફ ગુજરાતના જાણીતા કવિ શ્રી કૃષ્ણ દવેને કવિતા દિવસ નિમિત્તે કાવ્ય પંક્તિ સંભળાવવા કહ્યું અને તેમણે તરત જ શરૂ કરી કવિતાઓની હારમાળા.
સુગંધ પૂછે ઝાંકળ સાથે ઘડીક રમું હું બહાર, કળી કહે કે થોભ જરા હું ખોલી નાખું દ્વાર. ખૂબ ચાહકો છે અને એને કારણે થઈને જ કદાચ કવિ ઉજળો છે એવું મને લાગે. તો શું કહું કે બધા જ પુષ્પો મહેકી એને વાલ કરે છે આમ, આ તો સૂરજનો બાબો છે, કિરણ એનું નામ. મારો તો સ્વભાવ જે રીતે છે તો એમ પણ મેં લખ્યું એમ કે બસ બધું આમ જ ને, શબ્દોના ખાલીખમ ખોખાના લેબલ પર છાપો છો કવિતાનું નામ જ ને, બસ બધું આમ જ ને. તો એક દિવસ સૂરજ તો પોતે જઈ પૂછે છે, સાચે આ સૂરજનું ગામ છે? જેને પણ પૂછ્યું એ બધાએ કહેતા હું પોતે છું, બોલો શું કામ છે? તો સાચુકલા સૂરજને હસવું તો આવે ને, આખું એ આગિયાનું ગામ જ ને, બસ બધું આમ જ ને.
પોતાના ભાવને શબ્દોના માધ્યમથી સરળ રીતે કવિતામાં પીરસતા કવિ શ્રી કૃષ્ણ દવેએ કાવ્યોની સાથે પોતાની લાગણી વ્યક્ત કરતા કહ્યું,
કવિતા એટલે ગોળનું ગાડું. હું કવિતા દ્વારા બાળકોની વચ્ચે જાઓ, લોકોની વચ્ચે જાઓ, અને મારી ભાષા ગુજરાતી ભાષા એટલી મીઠી ભાષા, એ ભાષામાંથી જે કાંઈ સરસ મજાનો રસ નીકળે એ રસ દ્વારા કવિતા તૈયાર થાય અને એ જ્યારે હું બીજાને સંભળાવું તો એ લોકોને પણ એમ લાગે કે હા, આ અમારી વાત છે, અમે જે વિચારતા હતા એ જ આમણે કીધું. તો કવિતા એક એવી વસ્તુ છે કે જે બધાને જોડે છે. એક બાળક હોય ને, એને તમે બેબી સિટિંગમાં મૂકી આવો અને ત્યાં જે એની શુશ્રુષા શુશ્રુષા થાય અને એક બાળક પોતાની માના ખોળામાં હોય ત્યારે જે મજા પડે, એટલો ભેદ આ બંનેમાં છે. AI ચોક્કસ લખી શકે, બધું કરી શકે, પણ પેલો જે ભાવ છે, કવિના હૃદયમાંથી જે ભાવ જન્મે છે ને, એ ભાવને તો એ નહીં જ લાવી શકે. એટલે ભલે ગમે તેટલું સંશોધન થાય કે ગમે તેટલું થાય, પણ કવિ તો AI નહીં જ બની શકે.
કક્કો અને બારાખડી શીખતા શીખતા શબ્દોની આંગળી પકડી ચાલીએ તો કવિતા સુધી પહોંચાય. એઆઈના સથવારે તમને શબ્દો તો જડે, પણ સંવેદના નહીં. કેમેરામેન કૃણાલ ચૌહાણ સાથે ખ્યાતિ બાજપાઈ જૈન, દૂરદર્શન, અમદાવાદ.
આજની સુપરફાસ્ટ લાઈફસ્ટાઈલમાં બીમારીમાંથી જલ્દી સાજા થવા માટે દવાઓ એ આપણા જીવનનો એક અભિન્ન અંગ બનતી જાય છે. હવે જો એમ કહીએ કે તમે જાતે પોતાના ડોક્ટર બની શકો છો અને બીમારીમાંથી જાતે જ મુક્ત થઈ શકો છો, તો કેવું? જી હા, ધ્યાન, આહાર અને નાભી પ્રયોગથી આ શક્ય બન્યું છે. તો ચાલો મળીએ એક એવી ટીમને જે પ્રવચન આપી નહીં, પ્રયોગ કરી દેશ અને દુનિયાને નવી દિશા દર્શાવી રહ્યા છે.
આજે આપણે સૌ આપણા જીવનમાં સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને આનંદ ઈચ્છીએ છીએ, રાઈટ? પરંતુ આ બધું આવશે શેમાં? શરીરમાં. તો આ શરીરના કયા નિયમો છે? શરીરની સમસ્યાઓ, બીમારીઓથી મુક્તિ અપાવશે આહાર, ધ્યાન અને નાભી પ્રયોગનો સંગમ.
ટુ વ્હીલર કે ફોર વ્હીલર, તો એમાં કંઈક ફ્યુલ ભરાવવું પડે તો જ એ ગાડી ચાલી શકે, પેટ્રોલ, ડીઝલ, રાઈટ? તેવી જ રીતે આ સુંદર મજાનું એક મશીન આપણને એક મનુષ્ય દેહ મળ્યું છે, તો આનું પણ કંઈક ફૂડ ડિઝાઇન થયેલું છે. તો એ ફૂડ શું છે? આખું યુનિવર્સલ ડિઝાઇન પર આધારિત છે. તો એ આ શિબિરમાં કરાવવામાં આવે છે. સવારનો જે નાસ્તો હોય છે તે અદ્રશ્ય નાસ્તો છે કે જેનાથી આપણા શરીરમાં કેલ્શિયમ, વાઇટામિન્સ, મિનરલ્સ, ન્યુટ્રિશન્સ, આજે તમને સૌને ખબર છે કે આ પૂરી બોડીમાં કંઈક ને કંઈક ખૂટી રહ્યું છે, માટે આપણે એને સપ્લિમેન્ટ્સ, દવાઓ લેવી પડે છે.
દોસ્તો, તમને ખબર છે અદૃશ્ય નાસ્તો શું છે અને આપણા શરીરમાં કેવી રીતે અદૃશ્ય બદલાવ લાવશે?
આ અદ્રશ્ય નાસ્તો એટલો બધો અદ્ભુત છે, જેમાં કેટલાક ડ્રિંક્સ હોય છે, ફ્રૂટ્સ હોય છે, નટ્સ એન્ડ સીડ્સ હોય છે. મતલબ કોઈ પણ વસ્તુ આમાં પકાવેલું નથી હોતું. એટલું જબરદસ્ત વસ્તુ છે કે આજે દરેક ફિમેલની વાત કરીએ તો જેને આયરનની ઉણપ છે, હિમોગ્લોબિનની ઉણપ છે, તો આમાં સુંદર મજાના મેથી દાણા હોય છે, ગોળનું પાણી હોય છે, જે આપણી બોડીમાં આયરનનું પ્રમાણ વધારે છે. કેટલાક ફ્રૂટ્સ છે કે જે આપણે સવારે ઉઠીને બહેનો શું કરે, ઘરની સાફ સફાઈ કરે, તો એવી જ રીતે એ ફ્રૂટ્સમાં જે ફાઇબર્સ છે એ આપણે પૂરા પેટને ક્લીન કરે છે.
અદ્રશ્ય નાસ્તાથી આપણે લેડીઝને કેલ્શિયમ છે, પ્રોટીન છે, આયર્ન છે, બધું ખૂબ જ મળી રહે છે, જે આપણે દવાઓથી લેતા આવીએ છીએ. જેમ કે મારી વાત કરું, ઘૂંટણ હું નથી વાળી શકતી, પલાઠી નથી વાળી શકતી, હાથ ઊંચા નથી કરી શકતી, શ્વાસ બહાર ફેંકાવે છે, બધું જ મારાથી ઇઝીલી થાય છે.
કહેવાય છે કે આપણા શરીરની બધી ઊર્જા નાભીમાં સમાયેલી છે, તો નાભીના કેટલાક પ્રયોગથી જીવન કેવી રીતે બદલાઈ શકે છે?
નાભી ઝટકા એટલી વર્લ્ડની જબરદસ્ત બેસ્ટ ટેકનિક છે કે તમે અત્યારે કરો ને અત્યારે જ રિઝલ્ટ મળે. આપણા આખા શરીરમાં જે આ બ્રેન છે એ જ માત્ર ટ્વેન્ટી વન પર્સન્ટ ઓક્સિજન લઈ જાય છે. તો આ નાભી ઝટકા એટલી સુંદર એક્સરસાઇઝ છે કે તરત ઓક્સિજનનું લેવલ આપણા બ્રેન સુધી કઈ રીતે પહોંચે અને એકદમ સરળ છે, જે નવ વર્ષનું બાળક પણ કરી શકે અને નેવું વર્ષના વ્યક્તિ પણ કરી શકે, જેના સાત ચરણ હોય છે નાભી ઝટકાના પ્રયોગના.
પહેલા ચરણમાં આપણે શ્વાસ બહાર કાઢવાનો હોય છે. પગને રેલવેના પાટાની જેમ સમાંતર રાખીને ઘૂંટણને વાળીને બંને હાથને ઉપરની તરફ નીચે લઈ જઈને શ્વાસ બહાર કાઢવાનો હોય છે. બીજા ચરણમાં વાઇબ્રેશન કરવાનું હોય છે, જેમાં પગને પગથી લઈને પૂરા શરીરને આપણે વાઇબ્રેટ કરવાનો હોય છે. ત્રીજા ચરણની અંદર પગને સ્થિર રાખી ઘૂંટણથી વાળી અને બંને હાથની વચ્ચે આંગળીઓમાં પૂરી ગેપ રાખી અને નાભી પાસે લઈને આપણા હાથ લાલ થઈ જાય એ રીતે તાલી પાડવાની હોય છે. ચોથા ચરણમાં માથાને ક્લેપિંગ કરવાનું હોય છે આ રીતે. પાંચમા ચરણની અંદર ટાળાસન કરવાનું હોય છે, જેમાં આપણા કોઈ દ્રષ્ટિને કોઈ પણ સ્થિર કરીને અને જેટલું બને એટલું ઊંચું જવાનું હોય છે, બંને હાથ ઉપર લઈ જવાના હોય છે. છઠ્ઠા ચરણની અંદર આપણે તાળાસન કરવાનું હોય છે. આપણા શરીરના દરેક હાડકામાંથી આપણો જે એસિડ છે એને બહાર કાઢવાનો હોય છે. સાતમા ચરણની અંદર આપણે બેસવાનું હોય છે ઊભા પગે, જેને આપણે મળાસન પણ કહી શકીએ.
બહુ બધી હું મેડિસિન લેતી હતી, મેડિસિનથી બી છુટકારો મળી ગયો છે. મને વર્ટિગો હતો, માઇગ્રેન હતું, આંખની તકલીફ હતી. એમાં આઈ સ્પેશિયાલિસ્ટે ચાર ડ્રોપ્સ ચાર ચાર વાર નાખવાના કીધા હતા. તો જે આ નાભી ઝટકામાં આંખથી નાકને નિહાળવાનો પ્રયોગ કરાવે છે તેનાથી મારી આંખ સ્વસ્થ થઈ ગઈ છે. મને સાતથી આઠ વર્ષ પહેલાં ફ્રોઝન શોલ્ડર થયું હતું. ફ્રોઝન શોલ્ડર સ્વસ્થ થયા બાદ મને ત્યાં ગાંઠ થઈ ગઈ હતી, તો તે ગાંઠ બી ઓપરેશન કર્યા વગર નીકળે એમ નહોતી. તો નાભી ઝટકાના ક્લેપવાળા પ્રયોગથી મારી આ ગાંઠ બી પીગળી ગઈ છે અને મને ઓપરેશનમાંથી છુટકારો મળ્યો છે.
को अडॉप्ट किया अपने रूटीन में, जो खाना है, जो पीना है, जो कॉम्बिनेशंस है, उससे मुझे अपनी एनर्जी और अपनी जो ऊर्जा है उसमें एक बहुत बहुत बड़ा डिफरेंस दिखा। जिस तरीके से मेरी शार्पनेस, मेरा कंसंट्रेशन और मेरी जिस लेवल दिन में जो एक्टिविटी थी वो काफ़ी काफ़ी उसमें सुधराव मैंने देखा।
સ્વાસ્થ્ય, પ્રેમ અને આનંદની સાથે જીવન જીવવું હોય તો આપણે શરીરને પહેલી પ્રાયોરિટી આપવી જરૂરી છે અને આહાર, ધ્યાન અને નાભી પ્રયોગનો સંગમ જીવનના સ્તરને વધુ સારું કરવામાં મદદ કરશે. કુણાલ ચૌહાણ સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.
ધોળાવીરા મનહર અને મનસર નદીના કિનારે વસ્યું. અમદાવાદ વસ્યું છે સાબરમતીના કિનારે. પૌરાણિક નગરી કાશી ગંગાના તટે વસ્યું છે. આમ પાણી એ દરેક શહેરનો પ્રાણ પ્રશ્ન છે. જેમ જેમ ઉનાળો નજીક આવશે તેમ તેમ માણસને પાણીનું મહત્વ સમજાશે. પણ અમદાવાદમાં એક એવી સોસાયટી છે જેણે કાયમ માટે પાણીનું મહત્વ સમજ્યું છે અને નાની નાની પહેલ થકી પાણીના મોટા વ્યયને થતો અટકાવ્યો છે. તો ચાલો મળીએ અમદાવાદની એક અનોખી સોસાયટીને.
આ છે મેમનગર રોડ પાસે આવેલ સુમય અપાર્ટમેન્ટ, જે છેલ્લા પાંચ વર્ષથી પાણીના કરકસર ભર્યા ઉપયોગ માટે કટિબદ્ધ છે. અહીં સૌ રહીશો સાથે મળી પાણી બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
ઘણા વર્ષોથી દરેક ઇન્ડિવિજ્યુઅલ મેમ્બરને એવું લાગતું કે આ પાણીનો વપરાશ ઓછો હોવો જોઈએ, પણ અમારી સોસાયટીની જે મેનેજમેન્ટ કમિટી છે એમને એમ થયું કે આપણે કંઈક શરૂઆત કરીએ. અત્યાર સુધી વાતો થતી હતી એક યા બીજા કારણસર, એમાં કોઈનો કંઈ વાંક નહોતો, પણ આ ભાઈઓએ બધાની એમ થયું કે આપણે શરૂઆત કરીએ. અને શરૂઆતમાં કદાચ એક બે મિત્રોએ વાંધો પણ લીધો હશે, પણ તો એ વાંધાને એમણે ઘેર ઘેર જઈને એમને સમજ પાડી કે ભાઈ આમાંથી તમને તકલીફ થવાની નથી, તમારું પાણી ઓછું નહીં થઈ જાય, ચોવીસ કલાક પાણી આવે છે એ ચોવીસ કલાક પાણી આવશે. એટલે ખાસ એવો મોટો વિરોધ થયો નહોતો.
બે હજાર પાંચમાં તો હું અહીં આવ્યો, પણ બે હજાર સત્તર અઢારમાં અમારી એક અલગ કમિટીની રચના થઈ બે હજાર અઢારમાં, અને એમાં મને સેક્રેટરી તરીકે નીમવામાં આવ્યો. ત્યારે મેં વિગતવાર અભ્યાસ કરીને સોસાયટીના સભ્યો સમક્ષ આખી વાત મૂકી અને કહ્યું કે ભાઈ, આપણે ત્યાં પાણી ખૂબ બગડી રહ્યું છે, વેસ્ટ થઈ રહ્યું છે, અને એની ગણતરી પણ મૂકી. જો આપણે એને કોઈક રીતે બચાવી લઈએ તો સારી રીતે કામ થઈ શકે. પરંતુ મને, હું તાલીમનો માણસ છું બેઝિકલી, તો એક તાલીમ કરી બધા સભ્યોની, જેમાં કામવાળા બહેનો પણ હોય, એટલે જે ઘરોમાં કામ આવતા હોય તે બહેનો, અને જે સોસાયટીના સભ્યની મહિલાઓ જે છે એમની સાથે બહુ એક દોઢ કલાકનું એક પ્રેઝન્ટેશન મેં આપ્યું. એ પ્રેઝન્ટેશન માત્રથી પણ ઘણો બધો ફરક પડ્યો. એ પણ ડેટામાં ક્યાંક મને જોવા મળે છે કે દસ પંદર ટકા બચત તો ત્યાં જ થવા શરૂ થઈ ગઈ, પણ છતાંય ક્યાંક ને ક્યાંક પાણી તો વધારે બગડતું હતું. એટલે ફરીવાર પછી પાણીનું મીટર મૂકવાનો પ્રશ્ન અમે લોકોએ મૂક્યો અને બધા લોકોએ મંજૂર કર્યો.
વ્યવસાયે સમાજ કાર્યથી જોડાયેલ હરગોવિંદભાઈ પાણીને લગતા વિષય પર વર્ષોથી કાર્યરત છે. પાણીને લઈને તેમનું અવલોકન સામાન્ય માણસ કરતાં અલગ છે.
પાણીનું મીટર તમને અહીંયા જે મીટર મૂકેલા છે એ બેઝિકલી યુનિટના હિસાબે પાણી તમારું મીટર મેઝરમેન્ટ આપે છે. એટલે જેવું તમે અહીંથી પાણી જાય અને ઘરમાં નળ ચાલુ થાય તો એના આધારે એ એની સિસ્ટમના આધારે એ મેઝર કરે છે અને એક હજાર લીટર એટલે એક યુનિટ એ મુજબ છે તમને એ મીટર દેખાડશે. આ જો કે આ મીટરમાં તો સો એમએલ પણ જોઈ શકાય છે, એક લીટર પણ જોઈ શકાય છે, દસ લીટર પણ જોઈ શકાય અને એક હજાર લીટર પણ જોઈ શકાય છે. એવી સિસ્ટમ, એવું રીડિંગની આ મીટરમાં અવેલેબલ છે. જ્યારે મીટર ન મીટર નહોતું નાખ્યું ત્યારે અમારો ટ્યુબવેલ કેટલો ચાલે છે, કેટલા કલાક ચાલે છે એના આધારે ગણતરી શરૂ કરેલી. લગભગ લગભગ અંદાજે સાતસો litre per capita per day પાણી જતું હતું.
હરગોવિંદભાઈના મતાનુસાર ટપકતા નળ કે ફ્લશ એટલે વર્ષે સાતસો સાહીઠ લીટર પાણીનો વ્યય. માટે માત્ર મીટર સુધી વાત સીમિત ન રાખતા લીકેજ રિપેરિંગ, ફ્લશ ટેન્કની હિમાયત તથા શાવરનો ઉપયોગ ઘટાડવા જેવી પહેલ ઘણા રહીશોએ કરી છે.
દરેક ઘરમાં આજે આરઓ અને એક્વાગાર્ડ એવું હોય જ છે, વોટર પ્યોરિફાયર. તો એમાં જે ડ્રેઇન વેસ્ટ વોટર જાય છે એનો આપણે ભરી શકીએ છીએ અને એ કપડાં, વાસણ કે કચરા પોતામાં આપણે યુઝ કરી શકીએ છીએ. અને ઇવન હું તો એમ પણ કહું કે જ્યારે આપણે વોશિંગ મશીન દરેક ઘરમાં આજે યુઝ કરવામાં આવે છે, તો જ્યારે આપણે વોશિંગ મશીન યુઝ કરીએ ત્યારે એનું પહેલાં ડ્રેઇન વોટર તો નહીં, પણ જ્યારે રિન્સ થાય અને સ્પિન થાય એમાંથી જે વેસ્ટ વોટર નીકળે છે તો એ આપણે બાથરૂમ વોશ કરવામાં કે એમાં એની સાફ સફાઈમાં આપણે યુઝ કરી શકીએ. એ રીતે પણ પાણીનો બગાડ થતો અટકાવી શકાય છે. પહેલાં પાણીનો યુઝ થતો હતું મીટર લગાવતા પહેલાં અને મીટર લગાવ્યા પછી તો એમાં ફિફ્ટી પર્સન્ટથી પણ વધારે સુધારો જોવા મળે છે કે પાણીનો વપરાશ અને ઇવન કહું કે બગાડ થતો ઘણો અટકી ગયો છે.
ટીપે ટીપે સરોવર ભરાય છે, તેથી એક એક ટીપાને બચાવવા માટે દરેક વ્યક્તિએ કમર કસવી જ જોઈએ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.
મિત્રો, કોઈ કોલેજ કે શાળાના એન્યુઅલ ફંક્શનમાં સ્ટેજ પર કયા કયા પ્રકારનું ટેલેન્ટ તમે આજ સુધી જોયું છે? ડાન્સ, ડ્રામા, સિંગિંગ વગેરે. પણ હવે જો હું એમ કહું કે પાંચ મિનિટમાં લાઈવ મંચુરિયન બનવાનું હોય તો? મજાક નથી કરતો. આવી ઘણી બધી પ્રકારની ટેલેન્ટ્સ યુટીએસ મહિલા આર્ટ્સ કોલેજની વિદ્યાર્થીનીઓએ મંચ પર કરી બતાવી છે.
મારું નામ સોઢા હિનાબેન ભીખાભાઈ છે. હું મહિલા આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું. મારો મેન સબ્જેક્ટ ગુજરાતી ગુજરાતી છે, એફઆઈ બીએસએમ ટુ. હું ઘરના ઘરના કામમાં મદદ કરું છું, ખેતી કામમાં પણ મદદ કરું છું, ફરી પશુપાલનનું બી કરીએ છીએ અને ભણું છું અને કામ બી કરું છું.
હું સવારે પાંચ વાગે ઉઠું છું. પાંચ વાગે ઉઠીને મારી ભેંસોને ઘાસચારો નાખી, ત્યારબાદ તેનું દોવન ક્રિયા કરીને હું કોલેજ જાઉં છું. ત્યાર પછી કોલેજ આવ્યા પછી બાદ મારા મમ્મી પપ્પાને ખેતીવાડીમાં અને પશુઓને ઘાસચારો નાખવામાં મદદરૂપ કરું છું. પશુપાલન કરવાથી આપણને મારા પપ્પાને ઘણો ટેકો થાય છે. મારા પરીક્ષા દરમિયાન થોડી ઘણી તકલીફ તો પડે જ છે, પરંતુ હું મારું વાંચવાનું અને મારા પશુઓને ઘાસચારો આપવાનું બંને મેનેજ કરી લઉં છું.
આવી એક નહીં અનેક વિદ્યાર્થીનીઓ કે જે ભણતરની સાથે પરિવારનો આધાર બની રહી છે, તે દીકરીઓની આવડતને મંચ આપી નડિયાદમાં ઉજવાયો અનોખો ઉત્સવ, જેનું શીર્ષક હતું સો દાહડા સાસુના એક દાહડો વહુનો.
આ ખેડા જિલ્લાની એકમાત્ર મહિલા કોલેજ છે, એ નડિયાદમાં આવેલી છે. પણ આની આનંદની વાત એ છે કે આસપાસના એકસો છાસઠ ગામડાની દીકરીઓ આ કોલેજમાં ભણે છે. હવે ગામડાની દીકરી છે એટલે કંઈ ને કંઈ સંઘર્ષ, દીકરી છે એટલે સંઘર્ષ હોય, એમાં ગામડાની દીકરી છે એટલે વધારે સંઘર્ષ હોય. તો આવી સંઘર્ષ કરતી દીકરીઓનો અમે સર્વે કરીએ, કોલેજમાં એડમિશન લે ત્યારે તપાસ કરીએ કે દીકરી કેવી સંજોગોમાં ભણે છે. કે એકવીસમી સદી હોવા છતાં હજી આપણી સમાજની પરિસ્થિતિ દીકરીઓ માટે એટલી બધી સારી કે સુધરી નથી. આજે પણ હું કોલેજનો આચાર્ય હોવા છતાં દીકરી માટે તો સાસુપણું, એને અનેક નિયમો બતાવીને એના માટે તો હું પોતે સાસુ છું, આખી સિસ્ટમ સાસુ છે. કોલેજના પરિણામો, કોલેજની પરીક્ષા, કોલેજ સુધી બસમાં આવવાનું, સમાજ, ઘર, આ બધા એના માટે સાસુ છે. આટલા ભયંકર સંઘર્ષોની વચ્ચે એ જે રીતે પોતાનું શ્રેષ્ઠ બેસ્ટ પરિણામ આપે છે, કમાય છે અને ઘરમાં મદદ કરે છે, સારામાં સારું રિઝલ્ટ લાવીને પરીક્ષામાં પણ એ ઉત્તીર્ણ થાય છે. આ અર્થમાં અમે સો દાડા સાસુના એક દાડો વહુનો એવો આ કાર્યક્રમ કર્યો.
આ પ્રોગ્રામની અંદર ટેલેન્ટ બતાવવામાં આવ્યું હતું, દરેકનું ટેલેન્ટ. જેમ અમારું સિંગિંગનું ટેલેન્ટ છે એમ દરેકનું ટેલેન્ટ. જેમ કે આ બેનનું છે ભરત ગૂંથણ કરતા આવડે છે, તો એમનું ટેલેન્ટ બતાવ્યું. એ ટેલેન્ટ કેમ બતાવ્યું કે લોકોને ખબર પડે, પોતાના ઘરના આવ્યા હોય એમને પણ ખબર પડે કે ના, અમારી દીકરીમાં પણ કંઈક છે અને એ આગળ જઈને કંઈક કરશે. એ પોતાની જાતે મહેનત કરીને પોતાની જાતે પોતે કમાઈ શકશે અને પોતે આત્મનિર્ભર બનશે.
કાર્યક્રમ દરમિયાન પાંચ મિનિટમાં જ સ્ટેજ ઉપર વિદ્યાર્થીનીઓએ ફ્રોક અને કુર્તી સીવ્યા, મેકઅપ, હેરસ્ટાઇલ અને લાઈવ હેન્ડ વેક્સ પણ કર્યા. તો ત્રણ ચાર મિનિટમાં જ રંગોળી, વારલી પેઇન્ટિંગ, માટલા સુશોભન, વેસ્ટમાંથી બેસ્ટ, પતંગ બનાવવા જેવી કળાઓને એવી અદ્ભુત રીતે રજૂ કરી જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. સાથે પશુપાલન અને ખેતીકામ કરતી વિદ્યાર્થીનીઓની કળા અને તેમના ટાઈમ મેનેજમેન્ટને વિડીયો દ્વારા બતાવવામાં આવી.
એ ગામડે ગામડે બારમા ધોરણ પછી જે રિઝલ્ટમાં જે બારમા ધોરણ પછી પાસ થઈ હોય એવી છોકરીઓ જે ભણવાથી વંચિત ન રહી જાય એ માટે અમારા સ્ટાફ મિત્રો બળબડતા બપોરની અંદર, ઉનાળાની અંદર ગામડામાં જઈ અને એ લોકોને અમારી જ કોલેજની આજુબાજુની કોઈ પણ નજીકની કોલેજની અંદર એ ભણવા જાય એવો પ્રયત્ન કરે છે.
પોતાની પારિવારિક જવાબદારીઓને પૂર્ણ કરી સવારે આઠ વાગે કોલેજમાં હાજર થતી ઘણી વિદ્યાર્થીનીઓ એવી પણ છે કે જે પરિવારનો મુખ્ય આધાર છે.
નવરાત્રિમાં ગરબા બનાવું છું, મેરેજની માટલીઓ, બધી અવનવી ડિઝાઇન ડેકોરેશન કરીને અમે માર્કેટમાં વેચીએ છીએ અને એનાથી અમે કમાઈએ છીએ ને એનાથી અમારા ઘરનું ગુજારણ ચાલી રહ્યું છે. અમારે થોડી પહેલાં પરિસ્થિતિ એટલું હતું નહીં બહુ ખાસ. અમે જે છે એ આ બધું કામકાજ કરીને અમે આગળ આવી રહ્યા છે. હું છેલ્લા આ કામ ચારથી પાંચ વર્ષથી કરી રહી છું. એટલે હું અભ્યાસ બી સાઈડમાં કરતી હતી અને ઘરે આવીને આ બી કામ કરું. એક્ઝામના ટાઈમે હોય તો રાત્રે વાંચતી હતી ને દિવસમાં હું આ કામ કરતી હતી. એવી રીતે મેં એક્ઝામ બી આપી છે અને ઘરનું કામ બી કર્યું છે.
હું હિન્દુ અનાથ આશ્રમમાં છેલ્લા પાંચ વર્ષથી રહી રહી છું અને હું કોલેજ યુટીએસ મહિલા આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું. હું છેલ્લા ઘણા વર્ષોથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહી છું. તેમાંથી મને આમ નવું નવું બનાવવાની ઈચ્છા પણ થાય છે અને મારી કોલેજ અને મારા આશ્રમનો એમાં ફૂલ સપોર્ટ છે.
પેમેન્ટ ને ગમે તે પૈસાને એ કરે છે, કમાણી બમાણી બધું કરાવે છે છોકરી. એને ભણેલી છે એ ગાડી, એ દીકરી. હા, પેન્ટિંગમાં આવડત છે, મહેંદીમાં આવડત છે. પેન્ટિંગનામાં જોયું એટલે બધું સારું. હજી હજી મહેનત કરે છે. એને મારે કંઈક મને કંઈક મળશે મને એવી આશા છે. મારી દીકરીને બી એટલી બી આશા છે કે આ મને કંઈક પપ્પાને કંઈક મદદ કરીશ.
મારો વ્યવસાય છે પતંગ બનાવવાનો. એમાં મારી દીકરી પણ મને સાથ આપે છે અને એ ભણે પણ છે સાથે સાથે. એ કાર્યક્રમ હતો એમાં મારી બેબીએ પતંગ બનાવી હતી અને એમાં એનો સારો એવો સાથ મળ્યો હતો અને સન્માન પણ મળ્યું હતું.
સન્માન. ખૂબ આનંદ મને એ વાતનો થયો છે કે જે જે કંઈ રજૂઆત થઈ છે એ રજૂઆતની પાછળ એક સુંદર મજાની સંકલ્પના રહેલી છે. બીજી કોલેજોને પ્લેસમેન્ટ માટે બહારની એજન્સીઓને બોલાવવી પડે અને આમાંથી કોઈને પસંદ કરો અને કામ આપો એમ કહેવું પડે. એની બદલે આ દીકરીઓએ અમે આજે આ કામ કરી રહ્યા છીએ અને અમારા માટે રળી રહ્યા છીએ એ કહ્યું, એનો અર્થ એવો છે કે એ પોતાની પ્લેસમેન્ટ એજન્સી બની ચૂકી છે.
શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. અનેક વાર સંભળાતું આ વાક્ય જ્યારે સાર્થક થાય ત્યારે ભલભલાનું જીવન પલટાઈ જાય છે. આ વાત મહિલા આર્ટ્સ કોલેજના શિક્ષકો ખરા અર્થમાં ચરિતાર્થ કરી રહ્યા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ખેડાથી કલ્પેશ તલાટી સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
તો આ હતો અમારો આજનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના પ્રતિભાવો તથા ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો good news Gujarat at the rate Gmail dot com પર. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. આ સપ્તાહે માત્ર આટલું જ. અત્યારે રજા આપશો. નમસ્કાર.